વડોદરા શહેરમાં જિલ્લામાં હજુ સુધી માત્ર એક જ વખત મેઘમહેર થયો છે અને તેમાં કોર્પોરેશનના તંત્રની પોલ ખોલી નાખી હતી અને ઠેકાણે પાણીના ભરાવા અને રોડ પર ખાડા પડવાથી નાગરિકો હેરાન પરેશાન થયા હતા. તો બીજી તરફ હાઈવે પર પણ સર્વિસ રોડની હાલત પણ કમરતોડ જોવા મળી હતી. હાઈવે અને સર્વિસ રોડ પર પણ મોટા મોટા ખાડાઓના પગલે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી અને ત્યારે વાહન ચાલકોએ સત્વરે સરકાર જાગૃત અવસ્થામાં આવી ખાડાઓ પુરાવે તેવી માંગ કરી હતી. સાથે સાથે લાખો કરોડના બિલ પાસ કરાવ્યા બાદ પણ ઇજારદારો હલકી કક્ષાના મટીરીયલ વાપરતા હોય, જેના પગલે નાગરિકોને ખાડાઓની સમસ્યા વેઠવાનો વખત આવ્યો છે.
બહુ પરિસ્થિતિ ખરાબ છે અત્યારે અને ચાલકોને બહુ ખરાબ પરિસ્થિતિ પરથી ગુજરવું પડે છે. કંઈક નિકાલ કરવો જોઈએ. અત્યારે કોન્ટ્રાક્ટરો મોટા ભાગે લોચા લાપસી કામ કરે છે, બધું હલકું મટીરિયલ વાપરે છે, એવું બધું કરે છે. હવે સરકારની તાનાશાહી છે કે પછી કોન્ટ્રાક્ટરની, આપણને કોઈ માહિતી વધારે ખબર નહીં છે.